22મી જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામ લલ્લાની જે છે મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, ત્યારે તેને લઈને આખા દેશમાં જે છે ઉત્સાહનો માહોલ છે. ત્યારે આ ઉત્સાહની વચ્ચે હવે જ્યારે 14 તારીખે ઉત્તરાયણનો પર્વ આવી છે, ત્યારે surat શહેરમાં પણ દર વર્ષે જેમ આ વર્ષે પણ અનોખી પતંગ જે છે બનાવવામાં આવે છે. આ બધા મારી પાસે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે પતંગ છે તે આખું રામ મંદિર, અયોધ્યાના જે રામ મંદિર છે તેના થીમ પર જે આખી જે મંદિર બનાવવામાં આવી છે. અને આ 7 ફૂટ જેટલું જે આજે પતંગની જે સાઇઝ છે, આ 7 ફૂટની પતંગમાં જે છે આખું રામ મંદિરનું જે રીતે રામ મંદિર જે બની રહ્યું છે તેના થીમ પર જે મંદિર બનાવવામાં આવ્યું છે અને એની સાથે સાથે ભગવાન રામજીની પણ એક પ્રતિમા જે છે તે બનાવવામાં આવી છે. આ કુલ 7 ફૂટની જે પતંગ છે તે ઓર્ડર પ્રમાણે જે છે અત્યારે જે માહોલ છે તે પ્રમાણે લોકો હવે જે છે વધુમાં વધુ આમ પતંગ જે છે તે ખરીદી રહ્યા છે. અને પતંગમાં ખાસ કરીને જે તારીખ છે, જે ઐતિહાસિક તારીખ છે તેનો ઉલ્લેખ કરાયો છે 22/1/2024, જે ઐતિહાસિક તારીખ છે તે હિન્દુ ધર્મ માટે સૌથી કહી શકાય કે 500 વર્ષ બાદ જે તારીખ છે તે આ મળી છે અને એ તારીખે જે છે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે. ત્યારે આ જે પતંગ છે તે આપણે જે પતંગ બનાવ્યું છે આપણી સાથે વાતચીત કરીશું કે કેવી રીતે એમને પતંગ બનાવ્યું છે, તેમનું શું કહેવું છે. જે પહેલાં આપનું નામ જણાવો.
કલ્પેશ બારૈયા.
કલ્પેશભાઈ, આ તમે જે પતંગ બનાવ્યું છે ભગવાન રામની, શું કહેશો?
ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા જવા થઈ રહી છે, એના હિસાબે અમે આ વર્ષે કંઈ નવો કોન્સેપ્ટ કર્યો છે.
અચ્છા, આ કેટલો સમય આમાં લાગ્યો બનાવવામાં, કેટલા કારીગરો હતા અને કેટલા અત્યાર સુધી તમને ઓર્ડર મળ્યા છે?
આ પતંગ બનાવવા માટે તમારે 2 દિવસ લાગે. અમારા 4 કારીગર છે, અજયભાઈ કરીને મેન કારીગર છે અમારા, જે આ પતંગ બનાવે છે.
અચ્છા, કેટલો સમય લાગ્યો?
સમય બે દિવસ લાગે છે આને પતંગ.
અચ્છા, અત્યાર સુધી કેટલા પતંગનો ઓર્ડર થઈ ગયા છે?
અમારા પાસે અત્યારે પતંગના 5 સેમ્પલ પ્રમાણે એક બનાવેલો અમે, અત્યાર સુધી 10 નીકળી ગયેલા છે ને 15નો એડવાન્સ ઓર્ડર છે અમારી પાસે, 15 પતંગનો.
અચ્છા, આજે તમે અંદર આખી જે પેઇન્ટિંગ કરી છે, જે મૂર્તિઓ આખું જે બનાવ્યું છે રામ મંદિર અને આજે લખ્યું છે, એ કયા વસ્તુનો આમાં ઉપયોગ કરવામાં આવે છે અને આ જે પતંગની સાઇઝ છે તે કેટલી છે?
આ પતંગની સાઇઝ તમારે 7 ફૂટ છે. ઓર્ડર પ્રમાણે અમે 9 ફૂટ 10 ફૂટ તમારે જે બનાવે બનાવી આપીએ છીએ અમે. આનો જરીનો ઉપયોગ કરેલો છે અમે.
કેવો લોકોમાં ઉત્સાહ છે? કારણ કે હવે આજ 22મી જાન્યુઆરી જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અયોધ્યામાં ભગવાન રામલલ્લાની મૂર્તિ સ્થાપના કરશે ત્યારે હિન્દુઓમાં અને દેશમાં કેવો ઉત્સાહનો માહોલ છે?
ઉત્સાહનો માહોલ તો એવો છે કે આ જેવું જય શ્રી રામનું જોઈ છે પ્રિન્ટિંગ, એના હિસાબે તરત જ એટ્રેક્ટિવ થઈને લોકો આવે છે કે અમને બી આપવા.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, જેવી રીતે હવે 22મી તારીખે જ્યારે ભગવાન રામલલ્લાની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે તેને લઈને આખા દેશમાં જે છે ઉત્સાહનો માહોલ છે અને જ્યારે ઉત્તરાયણનો પર્વ છે ત્યારે પણ ઉત્તરાયણના પર્વમાં પણ ભગવાન રામ મંદિરની જે પ્રતિમા છે અને જે મંદિર છે તેવું પણ એક આકર્ષણનું કેન્દ્ર બન્યું હોય તેમ સુરતમાં જે છે ઠેર ઠેર આ વસ્તુ દેખાઈ રહી છે. કેમેરામેન સાથે સુરજ મિશ્રા, loksatta jansatta, Surat.